આગની અંદર બળીને ભળતું થઈ ગયા હતા મહત્વની વાત છે કે આ જે ઘટના છે તે ઘટનાની અંદર એક જે મુસાફર છે તેનો આ બાદ બચાવ થયો છે ચમત્કારિક બચાવ થયો છે તે પણ ત્યારે સિવિલ હોટ સિવિલ હોસ્પિટલના સ્પેશિયલ વોર્ડ ખાતે તેને દાખલ કરવામાં આવ્યો છે ત્યારે આપણી સાથે હોમગાર્ડ જવાનો છે તેમની સાથે વાતચીત કરશું જ્યારે ઘટના બની ત્યારે આ તમામ ઘટનાની અંદર જેટલા પણ સ્થાનિકો હોય પોલીસ પ્રશાસન હોય ફાયર ડિપાર્ટમેન્ટની ટીમ હોય કે ડોક્ટરની ટીમ હોય માનવતાની દ્રષ્ટિએ તમામ લોકોએ તમામ લોકોને મદદ કરી છે પરંતુ હોમગાર્ડ જવાનો પણ હતા જે લોકોએ પણ ખૂબ જ મહત્વની ભૂમિકા આની અંદર ભજવી છે તેમની સાથે વાતચીત કરશું સબસે પહેલે ક્યાં કહેના ચાહેંગે જો યે પ્લેન ક્રેશ હુઆ गुजरात के इतिहास का सबसे पहला घटना था और सबसे दर्दनाक घटना था जिसने सब लोगों को हचमचा कर रख दिया है सबके रोंगटे खड़े हो गए ये घटना आपको जब पता लगा आप होमगार्ड जवान हो, कैसा लगा और आपकी क्या भूमिका रही इसमें मदद करने के दौरान ये इस तरह का मैसेज मिलता ही पहली बात तो हम लोग अंदर से टूट गए थे ये इस तरह का भयावह जो हुआ है बहुत ही दर्दनाक था ये सुनकर ही मुझे ऐसा लगा कि मुझे वहाँ जाना चाहिए और मैं तुरंत मेरे घर से मैं गाड़ी ले निकला मैं सिविलियन ड्रेस में ही था मैंने ड्रेस भी नहीं पहना और मैं तुरंत से वहाँ पे चले गया जहाँ पे ये हुआ था और मुझे फिर पता चला कि यहाँ से पीएम हॉस्पिटल ले गए हैं वहाँ पे सर्वेंट नहीं थे बहुत कम थे सर्वेंट तो मैंने तुरंत वहाँ गया और मैंने देखा वहाँ की स्थिति तो मुझे लगा कि स्थिति बहुत ही नाजुक है लोगों को जिस तरह देखा जो डेड बॉडी आ रही थी पूरी जली हुई थी पूरी यानी एकदम से किसी भी तरह की शिनाख्त नहीं कर सकते उनको पहचान नहीं सकते थे तो मुझे ऐसा लगा मैंने देखा बहुत से लोग सेवा कर रहे थे जो डेड बॉडी उठा रहे थे जो स्थानिक लोग थे उनके पहनने के लिए ग्लव्स भी नहीं थे तो मैंने तुरंत पहले जाके पीएम पीएम रूम में जाके ग्लव्स लिए सबको ग्लव्स दिए फिर मैंने खुद ने ग्लव्स पहनकर बहुत सी डेड बॉडियाँ उठाई और उनको डेड बॉडियों उठाने के टाइम पे जो हमको फील हो रहा था वो बहुत ही दर्दनाक फील था यानी कि बता नहीं सकते शब्दों में नहीं बयां कर सकते हैं तो क्या क्या कहना चाहेंगे आ, आपने आपने किस तरीके कितनी डेड बॉडी आपने अपने हाथों से उठाई किस तरीके से आपने मदद की और आपको क्या लगता है इतना दर्दनाक हादसा एक परिवार के लिए एक देश के लिए एक राज्य और एक डिस्ट्रिक्ट के लिए बहुत भयानक घटना थी आ, मैंने मिनिमम सवा सो से ऊपर डेड बॉडिया हमने उठाई थी सवा सौ से ऊपर हमने डेड बटियाँ गिनी हुई थी उसके बाद भी एम्बुलेंस आ रही थी फिर हम लोग डेड बॉडी उठा ही रहे थे उस टाइम पे स्थानिक एक सरदार जी थे और एक मुसलमान भाई भी थे वो भी यानी मतभेद दूर कर कर अपनी मानवता को बताते हुए पूरे यानी जोश से वो अपना काम कर रहे थे सेवा कर रहे थे वो ચોક્કસથી અન્ય હોમગાર્ડ જવાન છે તેમની સાથે વાતચીત કરશું માનવતાની દ્રષ્ટિની વાત છે મદદ કરવાની વાત છે ચોક્કસથી કરવું જોઈએ કારણ કે ગુજરાત માટે અમદાવાદ માટે નહીં પરંતુ સમગ્ર દેશ માટે ખૂબ જ દર્દનાક આ હાદસો છે આ ઘટના છે અને આ ઘટનાએ લોકોને રોંગટા ઊભા કરી નાખ્યા છે તમે પણ હોમગાર્ડ જવાન છો આ ઘટના બની ત્યારે તમે ક્યાં હતા તમને કેવી રીતે જાણ થઈ હું રિક્ષા ચલાવતો હતો રિક્ષા ઉપર મને આ જાણ થઈ એ જાન થતા હું સિવિલ ઉપર આવ સિવિલ ખોડિયાલ માતાનું મંદિર જોડે રિક્ષા પાર્ક કરી નાખી ત્યાંથી બધું જોયું તો સાથી મિત્ર જેવા મારા બિરજુભાઈ હતા બીજા સંગઠનમાં બીજા મિત્રો અમારા હોમગાર્ડના સેવા કરનાર બીજા ઘણા હતા તો ત્યાં સેવામાં હું પણ રિક્ષા પાર્ક કરીને જોઈન્ટ જોઈન્ટ થઈ ગયો સેવામાં ને એમાં સાથે મળીને બધા ડેડ બોડીઓ ઉપાડી છે બરાબર એમાં આટલી દર્દનાક હાદસો હતો શું કહેવા માંગશો આટલી ભયાનક ઘટના આપે ક્યારેય જોઈ છે

જેમ લેટ બોડી આવતી રહી એમ એકબીજાને પાસ કરી અને થતી મદદ કરતા રહ્યા અમે અને આજ અત્યારની પરિસ્થિતિ સમજવાની કોશિશ કરીએ સિવિલ હોસ્પિટલ ખાતે અત્યારની પરિસ્થિતિ કયા પ્રકારની છે અત્યારની પરિસ્થિતિ સિવિલ મોયલા કરતા આખી જુદી જ છે આ પીએમ રૂપર પીએમ રૂમ બાજુ જાઓ તો આખું ન ભવિષ્યમાં ન વિચાર્યું એવી પરિસ્થિતિ છે અનેક મેડમ છે આપણી સાથે સાથે તેમની વાતચીત તમે શું કહેવા આ ઘટનાને લઈને તમે પણ એક મહિલા છો મહિલા તરીકે કદાચ કોઈ મહિલાની ડેડ બોડી એવી જોઈ હશે તો તમારે પણ રોંગટા ઉભા થઈ ગયા હશે કે આ દર્દનાક હાદસો છે કેવી રીતે આને આપણે મહેસૂસ કરીએ અને સાથે મદદ પણ કરવાની વાત છે સર અમારે પોઈન્ટનો ટાઈમ હતો એક વાગ્યાનો હું જેવી પોલીસ સ્ટેશન સહી કરવા ગઈ ત્યાં આંગળી મેસેજ મળ્યા કે આ હાદસો બન્યો છે બીજા જેવા હોય તો ડરી જાય પણ હું ડર્યા વગર પોસ્ટમોર્ટમ રૂમ પાસે આવી બને તે તેટલી પબ્લિકને સમજાવવાની કોશિશ કરી વિડીયો ના ઉતારો ફોટા ન પાડો પબ્લિકને હેન્ડલ કરતા હતા એમ્બ્યુલન્સ આવવાનો રસ્તો આપતા હતા પબ્લિકને ભગાડતા હતા અમે અમારી બનતી સેવા કરી છે અને અમે આ નિષ્કામ સેવા માટે છે છીએ અમને જ્યાં જ્યાં દેશ માટે સેવા કરવાનો આવો મોકો મળે ત્યાં અમે કરતા રહીશું અને તેમ જે પરિસ્થિતિ અમે જે જોઈ છે તે ભગવાન કરે આવી પરિસ્થિતિ ફરીવાર ક્યારેય ના જોવા મળે કેમ કે અમે જે રીતે બોડી જોતા હતા અને એમ્બ્યુલન્સ ખોલતા હતા ને અમે પોતે પણ એમ શોખ થઈ જતા હતા તેમ છતાં પણ અમે ડર્યા વગર આમાં ખડે પગે રહીને અમે સેવા આપી છે અને આગળ પણ અમે સેવા આપતા રહીશું અને ભગવાન જે પણ જે પણ પરિસ્થિતિમાં જે પણ મૃત્યુ તેમની આત્માને શાંતિ આપે અને તેમના પરિવાર ને દુઃખ સહન કરવાની ક્ષમતા આપે બસ તે જ કેવું છે જય ભારત તમે જયારે જોયું તમને ક્યાં ક્યાં હતા જે પ્રકારે આ ઘટના બની અને આ ઘટના બન્યા પછી તમે સાંભળ્યું તમને કેવું લાગ્યું એ વખતે પરિસ્થિતિ કેવી સર ત્યારે તો પરિસ્થિતિ બહુ ખરાબ હતી પબ્લિક સમજવા તૈયાર નથી ટોળા વળી જતા હતા લોકો વિડીયો ઉતારતા હતા માટે રસ્તો નહોતો તેમ છતાં પણ પબ્લિક સમજતી નથી એટલે અમે પબ્લિકને ખસેડી અને એ વખતનો માહોલ ખરેખર બહુ ખરાબ હતો અને એ વખતે શું કરવું શું ન કરવું કઈ સમજમાં આવતું નહોતું અને એક બાજુ લાશો ઉપરા છાપરી આવતી હતી ચોક્કસથી તો આ તમામ એવા હોમગાર્ડ જવાનો હતા જે લોકો તે પરિસ્થિતિમાં ઊભા હતા તે પરિસ્થિતિમાં ઊભા રહીને ચોક્કસ મદદ કરતા હતા મહત્વની વાત કહી શકાય કે સમગ્ર ગુજરાત નહીં પરંતુ ભારત દેશ માટે આ સૌથી મોટી ઘટના હતી કે જયારે અમદાવાદના મેઘાણી નગર ખાતે લગભગ બાર તારીખે બપોરે એક વાગ્યની આસપાસ એક આડત્રીસની આસપાસ એક એર ઇન્ડિયાનું બોઇંગ એઆઈ વન સેવન વન નામની આ જે ફ્લાઇટ છે તે અમદાવાદ થી લંડન ખાતે ઉડાન ભરે છે અને તે માત્ર અમુક સેકન્ડ ને અમુક મિનિટોના અંતરમાં જ તે ખાસ કરીને તે ક્રેશ થઈ જાય છે લગભગ મહત્વની વાત કહી શકાય કે રાજ્યના મુખ્ય પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી પણ તેમની અંદર મુસાફરી કરી રહ્યા હતા અને લંડન તેમની પત્નીને મુલાકાત કરવા અને સાથે લેવા માટે જઈ રહ્યા હતા પરંતુ કોને ખબર કે આ જે મુલાકાત છે તે મુલાકાત નહીં થઈ શકે અને મુસાફરી છે તે તેમની જિંદગીની આખરી મુસાફરી ખાતે હશે પાછળના પોલીસના દ્રશ્ય બતાવીએ તમામ ક્રાઈમ બ્રાન્ચ હોય સ્પેશિયલ ટીમ હોય કે અમદાવાદ પોલીસ હોય તમામ અમદાવાદના સિવિલ હોસ્પિટલ ખાતે ટ્રોમા સેન્ટર ખાતે સજ્જ કરી દેવામાં આવી છે અને જે દર્દીઓ હોય કે પછી તમામ એવા લોકોની ઇમરજન્સી વોર્ડ અથવા સ્પેશિયલ વોર્ડ ખાતે તેમને રાખવામાં આવ્યા છે અને સાથે જ આ જે ઘટના છે તે અમદાવાદ માટે સૌથી મોટી ઘટના છે અને લગભગ બસો બેતાલીસ જેટલા મુસાફરો કહેવામાં આવી રહ્યું છે કે તેની અંદર સવાર હતા અને સાથે જ બાર જેટલા બે પાયલોટ સહિત દસ ક્રુ મેમ્બર તેની અંદર સવાર હતા અને તમામ લોકો જે છે તે આની અંદર મૃત્યુ પામ્યા છે ખૂબ જ દર્દનાક આ ઘટના છે અને એક જે વ્યક્તિ છે તેમાં તેનો આબાદ બચાવ થયો છે તે પણ અમદાવાદના સિવિલ હોસ્પિટલ ખાતે આવેલું સ્પેશિયલ સેન્ટરની અંદર તેને એડમિટ કરવામાં આવ્યું છે

પરંતુ પૈસા સિવાય પણ અન્ય એવી ઘણી મદદો હોય છે જે પરિવારને જિંદગીભર માટે જો મદદ કરે તો તે પરિવાર ને કામ આવતું હોય છે કેમેરા પર્સન રૂષિન સાથે પ્રેમ ચોબે સમય રિપોર્ટ અમદાવાદ